નમસ્કાર મિત્રો, Pushpdatt ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું કેવિન દવે. ની આસપાસ બનતી સામાજિક તેમજ ધાર્મિક ઘટનાઓને નિહાળવા માટે અમારી Pushpdatt ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
જૂનાગઢમાં ગુજરાત શૈક્ષણિક સાંસ્કૃતિક મંચ દ્વારા સંગોષ્ઠી કાર્યશાળા યોજાઈ. શિક્ષણ એટલે પરિપક્વ બનાવવું, પ્રગતિ કરવી, પથદર્શિત કરવું, દોરવણી આપવી, ઘડતર કરવું, સત્વ બહાર લાવવું, પ્રશિક્ષિત કરવું. શિક્ષણ જ્ઞાન માહિતી પ્રદાન કરવા, કેળવવું, ઉછેરવું. પ્રોફેસર ડૉક્ટર ચેતન ત્રિવેદી. જૂનાગઢ, તારીખ 14. જૂનાગઢના સુખપુર સ્થિત વિશ્વગ્રામ વિદ્યાપીઠ ખાતે ગુજરાત શૈક્ષણિક સાંસ્કૃતિક મંચ દ્વારા 2 દિવસીય કાર્યશાળાનો આજે પ્રારંભ થયો છે. આ કાર્યશાળામાં દ્વિતીય સત્રને દીપ પ્રાગટ્યથી ખુલ્લો મૂકતા ભક્તકવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર ડૉક્ટર ચેતન ત્રિવેદીએ ગુજરાતભરમાંથી પધારેલ જ્ઞાન સરિતાના સાધકોને સંબોધતા જણાવ્યું હતું કે, ગુજરાત શૈક્ષણિક સાંસ્કૃતિક મંચ દ્વારા આયોજિત આ છઠ્ઠી સંગોષ્ઠી જ્યારે જૂનાગઢના આંગણે યોજાઈ રહી છે ત્યારે શિક્ષણ સાથે સંકળાયેલ વિદ્વાનો સાથે યુનિવર્સિટીના કુલપતિ તરીકે અને એક પ્રાધ્યાપક તરીકે હું હર્ષની લાગણી અનુભવું છું. ગારિયાધારના વેળાવદરના ઉમદા શિક્ષક કાર્ય કરનાર દિવંગત આલાભાઈ સાંડસુરની સ્મૃતિમાં સાંપ્રત સમયમાં ઇતિહાસ, શિક્ષણ અને મૂલ્યો પર રાજ્યભરમાંથી પધારેલ શિક્ષણ જગતના વિદ્વાનો પોતાનું મંથન કરશે. ડૉક્ટર ચેતન ત્રિવેદીએ ભક્તકવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના કાર્યફલકની જાણકારી આપી યુનિવર્સિટી દ્વારા થતા સંશોધનો, શિક્ષણમાં ભારતીયતા સહિત વિવિધ બાબતોની જાણકારી આપી ઉમેર્યું હતું કે, જગતનો સદીઓ જૂનો ઇતિહાસ તપાસવા બેસીએ તો ખ્યાલ આવે છે કે માનવ ઇતિહાસ જાત જાતના અનેક યુદ્ધોથી ભર્યો પડ્યો છે. યુદ્ધોએ માણસની બીજાને જીરવાની તાકાત અને વાત કરતાં બીજા પર જીતવાની વૃત્તિને વધુને વધુ પ્રબળ બનાવી છે. આવા યુદ્ધોને આપણે આજે પાઠ્યપુસ્તકોમાં દાખલ કરીને ખરેખર શું શીખવવા માગીએ છીએ એ જ સમજાતું નથી. We are not makers of history, we are made by history. ભૂતકાળને આમ તો ભવ્ય અને ભયંકર એમ બે રીતે મૂલવી શકાય છે. ભવ્ય ભૂતકાળને વારસા તરીકે ગ્રહણ કરવો રહ્યો અને એની ગરિમાનું જતન કરતા રહેવું એ આપણી જવાબદારી બની જાય છે. જ્યારે ભયંકર ભૂતકાળને માનવ ઇતિહાસની ગંભીર ભૂલો તરીકે એનો અભ્યાસ કરી વર્તમાન અને ભવિષ્યમાં એનું પુનરાવર્તન ન થાય એ માટે સજાગ રહેવાનું હોય છે. મુખ્યત્વે શિક્ષણની ઇતિહાસ તપાસીએ તો ખ્યાલ આવી શકે છે કે શિક્ષણને કેટલું મહત્ત્વ અપાતું હતું. ગુરુકુળ વ્યવસ્થામાં ગુરુ અને શિષ્યનું એકમેકનું સાથેનું જોડાણ હતું. વિદ્યાનું કામ અર્થોપાર્જનનું કામ નહોતું, સંસ્કાર સિંચનનું કામ હતું. ભારતની પ્રાચીન શિક્ષણ પરંપરામાં ગુરુ અને શિષ્ય કો ટ્રાવેલર્સના રોલમાં હતા અને ડાયલોગ એ શિક્ષણનું માધ્યમ હતું. પ્રશ્નોત્તરી એ શીખવાની પ્રક્રિયાનું મૂળભૂત અંગ હતું. શિક્ષણ તો સિલેબસ કોઈ છાપેલા પાઠ્યપુસ્તકમાં બંધ નહોતો અને માટે એ બંધિયાર નહોતો. જ્ઞાન પ્રાપ્ત કરવાની પ્રક્રિયા રસ રુચિ આધારિત હતી અને કૌશલ્ય પ્રાપ્તિ એ એનો એક હેતુ હતો. શબ્દ કરતાં વધુ મહત્ત્વના સંસ્કાર હતા અને ઠાલી પરીક્ષા પદ્ધતિઓને એમાં કોઈ જ સ્થાન નહોતું. વળી સમાજના કોઈ પણ વર્ગના વિદ્યાર્થીને ગુરુના ગુરુકુળમાં સમાન દરજ્જો આપવામાં આવતો. રાજા મહારાજાના સંતાનોને પણ કોઈ વિશેષ લાભ કે સુખ સુવિધા ગુરુકુળમાં પ્રાપ્ત થતા નહોતા. શિક્ષણનું અંતિમ લક્ષ્ય હતું જીવનમાં સર્વાંગ સુંદર સત્યને પામવું. અંગ્રેજોએ સૌપ્રથમ અભ્યાસ ભારતીય શિક્ષણ પરંપરાનો જ કર્યો હતો અને એમાંથી અંગ્રેજો પામી ગયા હતા કે ભારતની સામાજિક વ્યવસ્થા એની શિક્ષણ વ્યવસ્થાથી ખૂબ પ્રભાવિત છે, માટે આ દેશ અને પ્રજા પર હકુમત કરવા માટે એના મૂળિયાઓ પર જ ઘા કરવો પડશે. અંગ્રેજોએ આ કામ ખૂબ કિમિયાગીરીથી કર્યું. ધીમે ધીમે તક્ષશિલા અને નાલંદા જેવી વિશ્વ પ્રસિદ્ધ વિદ્યાપીઠોનો દેશ એનો શૈક્ષણિક અને સાંસ્કૃતિક વારસો ગુમાવી બેઠો. વિશ્વના બીજા દેશો ફ્રાન્સ, જર્મની જેવા દેશો એમની શિક્ષણ વ્યવસ્થામાં સંસ્કૃત ભાષા તેમજ પંચતંત્રની વાર્તાઓ મૂકવાનું વિચારી શકે છે, પરંતુ આપણે હજુ શું ભણવું કે શું ભણાવવું એ નક્કી કરી શકતા નથી. ટેકનોલોજીની હરણફાળ નરી આંખે દેખાઈ રહી છે અને ઔદ્યોગિક વિકાસની આડઅસરો જીવને ગૂંગળાવવા માંડી છે, ત્યારે આધુનિક શિક્ષણ વ્યવસ્થાની જવાબદારી ઉલટી બેવડાઈ ગઈ છે. ત્યારે શિક્ષણને નવેસરથી તપાસીને નવો આકાર આપવાનો સમય હવે પાકી ગયો છે. 50-60ના દાયકાઓમાં પણ દફતર હળવું ફૂલ હતું. બાળકો નિશાળ જતાં પહેલાં ફળિયામાં કે શાળાના મેદાનમાં છૂટથી કોઈની દેખરેખ વિના રમી શકતા. સાંજે ઘરે આવીને પણ અડોશ પડોશના મિત્રો સાથે રમત જામતી. હુતુતુતુ, ખોખો, ઊભી ખો, નાગોલ, મોઈ, મોઈ દાંડિયા, ફેરફૂદરડી અને બીજી જાતે શોધી કાઢેલી અનેક રમતો બાળકો રમતા.
આવી રમતો માતા પિતાને કોઈ પણ પ્રકારના ખર્ચ વગર બાળકોને રમાડાતી. રમતી વખતે ગવાતા ગીતો ઘરના સ્ત્રીવર્ગ કે મોટા વડેરુઓને પાસેથી શીખતા. આનાથી ભાષાનો વિકાસ થતો, સ્મૃતિ દ્રઢ બનતી. એટલું જ નહીં, સ્વરચના કરવાની પ્રેરણા પણ મળતી અને જોડકણાં જોડવા કે ગીતોમાં ફેરફાર કરીને ગાવું એનો અનેરો આનંદ મળતો. નાના બાળકોના મુક્ત હાસ્ય, નિર્દોષ ધીંગામસ્તી અને નિર્બંધ પ્રવૃત્તિઓથી જીવન ધબકતું રહેતું. તેનું.